બોલીએ શ્રી શંકર ભગવાન કી જય. સોળ સોમવારની વ્રતની કથા. અમરાવતી ગામની પાસે એક જંગલ હતું. ત્યાં ભગવાન શંકરનું શિવાલય હતું. એ શિવાલય પાસે ભગવાન શંકર અને માતા પાર્વતી સોગટાબાજી રમી રહ્યા હતા. રમતા રમતા માતા પાર્વતીની સોગટી ભગવાન શંકરે જીતી એટલે માતા પાર્વતી ખીજાયા અને રીસાયા. ભગવાન શંકર મનાવવા લાગ્યા, પણ મા પાર્વતી માનતા ન હતા. માતા પાર્વતીને ભગવાન શંકરે પોતાની ખોટી રીતે હરાવ્યા છે તે કબૂલ કરાવવાનું હતું, એટલે કોઈ ન્યાય કરનારને જોઈ રહ્યા હતા. તેમાં તેમની નજર એક તપોધ તપોધન પડ્યો. તેને માતાજીએ બોલો એને બધી વાત કરી એટલે તપોધને કહ્યું, માં, તમે જીત્યા ને ભગવાન શંકર હાર્યા હોય તેમ મારાથી જોયા વગર કહેવાય કેમ? નજરે જોયેલું ખોટું પડે છે તો સાંભળેલું સાચું કેમ મનાય? તમે રોજ રમો અને હું જોઉં અને પછી ન્યાય કરું. માતા પાર્વતીને ભગવાન શંકરે રમતે રમવા માંડ્યા. એક વખત નહીં, બે વખત નહીં, પણ ચાર ચાર વખત રમ્યા. ચારે વખત તપોધન જૂઠું બોલ્યો. માતા પાર્વતી હાર્યા એમ કહ્યું. તપોધન ન્યાય પર ખીજાયા અને શ્રાપ દીધો, તારા શરીરે કોઢ નીકળશે, લોહી નીકળશે, કીડા પડશે. પાર્વતીજીના પાપે તપોધન કોઢિયો થયો અને ભગવાન શંકરને વિનવવા લાગ્યો. પણ દેખીનો દેવીનો દીધેલો શાપ ભગવાન મિથ્યા શી રીતે કરે? તપોધન જૂઠું બોલવા માટે પસ્તાવો કરવા લાગ્યો. ભગવાન શંકર તેમજ પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા. કોઢથી દુઃખી થઈને તપોધન ત્રાસી ઉઠ્યો અને આત્મહત્યા કરવા તૈયાર થયો. તેવામાં એક અપ્સરા ત્યાં આવીને કહેવા લાગી, એવું પાપ તું શા માટે કરે છે? દેવના દીધેલા દુઃખ એમ થોડા જ જવાના છે. સાત અવતાર નરકે જવા માટે તૈયાર કરી તૈયાર કરી લેજે. બહેન, પાપના ફળ ભોગ ભોગવ્યા છે, ભોગવાતા નથી, માટે આત્મહત્યા કરું છું. કહી રડતા તેમને માતાના શાપની વાત કહી. એ સાંભળી અપ્સરા બોલી, ભાઈ, ગભરાઈશ નહીં, ભોળા શંકર ભલું કરશે. તે તું સોળ સોમવારનું વ્રત કરજે, તારો ઉદ્ધાર થશે. હું એ સ્વર્ગની અપ્સરા છું, શાપ પામી છું. શાપથી છૂટવા સોમ સોળ સોમવારનું વ્રત કરું છું. ભગવાન શંકરનું સોમવારે પૂજન કરવા આવ્યું છું. તું તારા વ્રતની વિધિ જાણવી હોય તો અમરાવતી નગરના કૂવે પાણી ભરતી કુમારિકાઓને પૂછજે. કહી અપ્સરા ચાલી ગઈને તપોધન રડતો કકડતો કુમારિકાને વિધિ પૂછવા ચાલ્યો. કૂએ કુમારિકાઓ પાણી ભરે છે. વાતે ભગવાન શંકરના વ્રતનો પ્રભાવ કહે છે, શિવ પૂજનનો મહિમા કહે છે. ત્યાં તપોધન આવીને કહેવા લાગ્યો, બહેનો, ભગવાન શંકરનું વ્રત કેમ થાય? હું એ વ્રત કરવા ઈચ્છા રાખું છું. દુઃખ દુઃખથી મારે છૂટવા તે વ્રત કરવું છે. તપોધનની ઈચ્છા જાણી કુમારિકાઓ કહેવા લાગી, આ વ્રત કોઈ પણ સોમવારથી કરાય છે. વ્રતના દહાડે સવારમાં વહેલા ઉઠવું, મા પાર્વતીને ભગવાન શંકરનું સ્મરણ કરવું, શિવવ્રત કરવાનો મનમાં સંકલ્પ કરવો, પછી નાહી ધોઈને ભગવાન શંકરના દેરીએ જવું, ભગવાન ભગવાનની પૂજા કરી પ્રાર્થના કરી, પછી ભગવાન શંકરની ભક્ત વાત્સલ્યવાળી કથા સાંભળવી.
હોઠેથી જય મહાદેવ જય મહાદેવ કરતા રહેવું. આ દહાડે ઉપવાસ કરવો. સાંજે ગોળ, ઘઉં અને ઘી સિવાય બીજું કાંઈ ખાવું નહીં. મીઠાને તો અડકવું એ નહીં. કંકાસ કરાય નહીં. તે દહાડે યથાશક્તિ દાન કરવું. ભોંય પર સૂવું, બ્રહ્મચર્યનું પાલન કરવું. ખાખરાની પતરાળીમાં ખાવું. આમ સોમવાર કરવા. વચ્ચે કોઈ સોમવાર ન થાય તો ફરીથી એકથી ગણવા. સોળ સોમવાર સરખા ભાગે ગોળ અને ઘઉંનો લોટ લેવા. તેના લાડુ કરવા. તેમાંથી ત્રીજો ભાગ ભગવાન શંકરના દેહરે નૈવેદ્ય તરીકે મૂકવો. બીજો ભાગ બ્રાહ્મણ અથવા પૂજારીને આપવો અને બાકી રહેલો ભાગ ઘરના માણસોને સાથે ખાવો. કુમારિકાઓને વ્રતની વિધિ કહી તપોધને પ્રમાણે વ્રત કરવા મનમાં નક્કી કરવા ચાલવા લાગ્યો. રસ્તામાં ડોશી મળીએ. ડોશીને વ્રતની વિધિ પૂછી. ડોશીએ કહ્યું, શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી વ્રતની શરૂઆત કરવી. પીળા સૂતરના ચાર દોરા લેવા અને તેની ગાંઠો વાળી ગળામાં પહેરવો. ઉપવાસ કરવો. ભગવાન શંકરની વાત પ્રેમથી સાંભળવી અથવા કહેવી. કોઈ સાંભળનાર ન મળે તો મહાદેવજીના મંદિરમાં જઈ ઈશ્વર પાર્વતીને કહેવી. તે ન બને તો પીપળો, કુમારિકા, તુલસીને, સૂરજ કે દીવાને વાત કરવી. વાત કરતાં કરતાં જય મહાદેવ મહાદેવ કરતાં ચાર વર્ષે આ વ્રત પૂરું કરવું. ચાર વર્ષના શ્રાવણ મહિનાના સુધી વ્રત કરવું. છેલ્લા સોમવારે સવાશેર ઘઉંનો લોટ, સવાશેર ઘી અને સવાશેર ગોળ લેવો. તેના લાડવા કરવા. તેમાંથી રમતા બાળકને આપવો, માળીને આપવો, સગા સંબંધીઓને આપવો અને પોતે ખાવો. ખાતા વધે તો જમીનમાં દાટો અને આમ વ્રત કરવું. ડોશીના કહેવા પ્રમાણે તપોધને સોળ સોમવાર કર્યા. સોળ સોમવારના વ્રતથી ભગવાન શંકર પ્રસન્ન થયા. તેને કોઢ કોઢ દૂર કર્યો. એક દહાડે તે તપોધન ભગવાન શંકરની પૂજા કરતો હતો. તે પાર્વતીએ જોયું એટલે તેને પૂછવા લાગ્યો, ભાઈ રે ભાઈ, મારો શાપ મિથ્યા કેમ ગયો? માતાજી, કોઢિયાએ કહ્યું, ભગવાન શંકર સુખ આપનાર છે, ઈચ્છા પૂર્ણ કરનાર છે. તેમના વ્રતથી શાપ દૂર થયો છે. હું સુખી થયો છું. ભગવાનના વ્રતથી? એ વ્રત કયું વ્રત? કેમ કરવું? માતાજીએ પૂછ્યું. માં, તમને તો વળી આ વ્રત જાણવા ઈચ્છા કેમ થાય છે? મારા ભાઈ, મારો દીકરો રિસાય છે, તેને મનાવવા હું વ્રત વ્રત કરવાની ઈચ્છા છે. તો સાંભળો, કહી તપોધને વ્રતની વિધિ કહીને પાર્વતીએ સોમવારનું વ્રત કહ્યું. રિસાયેલો કાર્તિક ઘેર આવ્યો. કાર્તિકને જોતા માતાજી હસ્યા. માને હસતા જોઈ કાર્તિકે હસવાનું કારણ પૂછ્યું. માં, પાર્વતીએ કરેલા વ્રતની વાત કહી કાર્તિકે સાંભળી. તેને વ્રત કરવાની ઈચ્છા થઈને વિધિપૂર્વક પાર્વતી પાસેથી વ્રતની વિધિ સાંભળી. કાર્તિકે વ્રત કરવા માંડ્યું. વ્રતના પ્રભાવથી તેમને તેમનો વહાલો મિત્ર એકાએક ભેગો થઈ ગયો. વ્રતનો ચમત્કાર જોઈ કાર્તિક બોલ્યો, આ વ્રત તો મેં ક્યારે પણ જાણ્યું ન હતું. મિત્રે વ્રતની વાત પૂછી. કાર્તિકે વ્રતની વાત કહેતા વિધિ કહી. મિત્ર સુંદર સ્ત્રી મેળવવા વ્રત કરવા માંડ્યું. વ્રત કરતો તે મિત્ર એક દહાડો ગામ જઈ રહ્યો હતો. રાત પડી હતી. ગામના દરવાજા બંધ હતા એટલે તે બહાર બેસી રહ્યો હતો. તે તે રાત્રે ભગવાન શંકર ગામના રાજાને સ્વપ્ન આપ્યું કે તું તારી દીકરી માટે વર શોધે છે અને તારી દીકરીનો વર ગામના દરવાજે આવ્યો છે. રાજા સવારના હસતો હસતો ઉઠ્યો. રાણીએ વાત કરી. પ્રધાનને વાત કરીને તેને બોલાવવા લાવ્યો કહ્યું. પ્રધાને દરવાજે જઈ દરવાજો ઉઘડાવ્યો તો પેલા ગામમાં પેલા ગામમાં બેઠો તેને રાજા પાસે લાવવા લાવવામાં આવ્યો. રાણી તેને આવકાર આપ્યો. પછી લગ્નની તૈયારી કરવા તેને કહ્યું. ત્યારે લાગતા વળગતા કહેવા લાગ્યા, આમ કન્યા કેમ પરણાવાય? હાથણીને કળશ આપો તો તેના તે જેના ઉપર ઢોળે તે કન્યા દેવાય. રાજાએ બધાને સમજાવ્યા પણ કોઈએ માન્યું નહીં. છેવટે હાથણી જેના પર કળશ ઢોળે તેને સાથે રાજકન્યા પરણાવવાનું નક્કી કર્યું. તે રાત્રે ભગવાન શંકર ફરીથી રાજાને સ્વપ્નમાં આવ્યું અને કહ્યું, એ જ તારો જમાઈ થશે, તારી કન્યા એને પરણશે. સવાર થયું, નાહી ધોઈ પાટથી પરવારી બધા તૈયાર થયા. હાથીણીને શણગારવામાં આવી. હાથીણીને કળશ આપવામાં આવ્યો. હાથીણીએ કળશ પેલા કાર્તિક સ્વામીના મિત્ર પર ઢોળ્યો. એટલે બધા કહેવા લાગ્યા, હાથીણી ભૂલી છે, ફરીથી કળશ આપો. ત્યારે રાજકન્યાએ કહ્યું, હવે કળશ શા ઢાળવવા? મારા ભાગ્યમાં જે લખાયો છે તેના પર જ હાથીણીએ કળશ ઢોળ્યો છે. જે થઈ રહ્યું છે હવે સાચું થઈ રહ્યું છે. હવે કોઈને બોલવા જેવું ન રહ્યું. તેને રાજકન્યાએ ભાઈ સાથે પરણી. દહાડા એક પછી એક જવા લાગ્યા. એક દહાડો પેલી રાજકન્યાએ પૂછ્યું, મારા બાપુજી કયા કારણે કઈ તપાસ કર્યા વિના તમારી સાથે લગ્ન કરવા તૈયાર થયા હતા? ભગવાન શંકરના સોળ સોમવારથી આ વ્રતથી. પતિએ કહ્યું, એ વ્રત કેવું અને કેવી રીતે કરવું? રાજકન્યાએ પૂછ્યું, હું શેર માટીની ભૂખ ભાગવા એ વ્રત કરું. ભગવાન શંકરની દયા થઈ. રાજકન્યાની ઈચ્છા પૂરી થઈ. બાળકનો જન્મ થયો. આ બાળકને લાડકોડથી ઉછેરવામાં આવ્યો. એ રાજકુમાર દહાડે ને દહાડે, રાતે ને રાતે વધે છે. દિવસો જતાં રાજકુમાર યુવાન થયો. ભણી ગણીને હોશિયાર થયો. કાંઈ કહેતા તેમાં ખામી ન રહી. તેને જોતા બધાને હૈયા ઠરતા. એક દિવસ બધા બેઠાને ત્યાં કાર્તિક સ્વામીને મિત્રે વાત વાતમાં સોળ સોમવારના વ્રતનો મહિમા કહ્યો, વિધિ કહી. રાજકુમારે તે સાંભળીને વ્રત કરવા વિચાર કરવા લાગ્યો. રાજકુમારને વ્રત કરતા બે વર્ષ થયા ત્યાં તો પડોશના રાજાને ભગવાન શંકરને સ્વપ્નમાં કહ્યું, તારી પાસેના ગામના રાજાનું કુંવર તારી કન્યા માટે લાયક છે, તું તેની સાથે તેના લગ્ન કર. રાજાએ ભગવાન શંકરની આજ્ઞા પ્રમાણે તે રાજકુમારને પોતાને ત્યાં બોલાવ્યો અને પોતાની વૃદ્ધાવસ્થાની વાત કહેવા પોતાની દીકરીને પરણાવવાની વાત કહી. રાજકુમારે રાજાની વાત માની. રાજકુમારને રાજકન્યાના લગ્ન થયા. રાજાને પોતાનું રાજ્ય આપ્યું. રાજકુમારે બાપના અને સસરાના રાજ્યનો વહીવટ કરવા માંડ્યો અને દિવસો જવા લાગ્યા. વ્રતનો છેલ્લો સોમવાર આવ્યો. વહેલી સવારે તેણે રાણીને રાણી કહ્યું, આજ મારા વ્રતનો છેલ્લો દાડો છે. ભગવાન શંકરના નૈવેદ્ય માટે લાડુ બનાવી મંદિરમાં આવજો કહી રાજા મંદિરે ગયા. રાણીએ રાજાની આ આજ્ઞા પ્રમાણે લાડુ બનાવ્યા, થાળ તૈયાર કર્યો. થાળમાં નૈવેદ્ય સાથે હજાર સોના મહોરો મૂકી થાળ લઈને રાણી મંદિરે આવી. રાજાની નજરે સોના મહોર પડીને મનમાં દુઃખ થયું, પણ અક્ષર બોલ્યા નહીં. પૂજા આરતી કરી નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચ્યો. વધેલો પ્રસાદ મહેલે મોકલ્યો, સાથે સોના મહોર પણ મોકલી. રાણીએ મહોર પાછી મહેલમાં આવીને વાત જાણી. તે તેને ઓછું તે તેને ઓછું આવ્યું. તેને ખાવા પીવાનું ભાન ન રહ્યું અને સુનમૂન બેઠી. ત્યારે દાસીએ કહ્યું, બા, આ પ્રસાદ લ્યો, મારે આ પ્રસાદ ખાવો નથી, ભેંસની ગવાણમાં નાખી આવ. રાણીએ કહ્યું ને દાસી પ્રસાદ લઈ ચાલી ગઈ. દાસી ગયા પછી વ્રતની નિંદા કરતી રાણી મનમાં બળવા લાગી. તેવામાં રાજા આવ્યા. રાણીએ ભોજનનો થાળ પીરસ્યો. રાજાએ જમવા બેસતા પૂછ્યું, તમે પ્રસાદ ખાધો? એ તો ખાવા જેવો પ્રસાદ હતો એને તો મેં ભેંસને ગમાણમાં નખાવી દીધો. રાજા તો આ સાંભળી ચમક્યો અને કહેવા લાગ્યો, ભગવાન શંકરના પ્રસાદનું અપમાન કર્યું, સોમવારના પ્રસાદનું અપમાન કર્યું. શિવ શિવ કહેતો રાજા ભૂખ્યો ને તરસ્યો હાથમાં માળા લઈ શિવના મંદિરમાં જઈ ત્યાં જઈ મંદિરમાં સૂઈ ગયો. મધરાત થઈ. ભગવાન શંકર બોલ્યા, રાજા ઊંઘે છે કે જાગે છે? મારા પ્રસાદનું રાણીએ અપમાન કર્યું છે, વ્રતની નિંદા કરી છે, માટે તેને તારાથી દૂર કર. આજ્ઞા આજ્ઞા પ્રભુ કહેતો રાજા મંદિરમાં મહેલે આવ્યો. પ્રધાને બોલાવીને કહ્યું, અત્યારે જ રાણીને દેશ પાર કરો. પ્રધાન માથું નમાવી રાણી પાસે આવ્યો અને કહ્યું, મહારાણી, મારા રાજીજીએ તમને દેશવટો આપ્યો છે. ખાવું હોય તો ખાઈ લો, પીવું હોય તો પી લો, મળવું હોય તો મળી લો, વનવાસના કપડાં પહેરી લો. રાણીની રાણીની ઈચ્છા સામે કોણ થાય? રાણી રડતી રડતી વનવાસના કપડાં પહેરી રથમાં બેઠી. પ્રધાન રાણીને જંગલમાં મૂકી આવ્યો. સવાર થયું, સૂરજદેવના તપવા તપવા લાગ્યા. રાણીને તરસ લાગી. ઉઘાડા પગે આમથી તેમ અથડવા લાગી. પગમાં કાંટા કાંકરા લાગવા લાગવા લાગ્યા. શરીર છોલાય છે, આંખમાંથી આંસુ પડે છે ને પાણી પાણી કરતી આગળ ચાલે છે. તેવામાં તેની નજર જળાશય પર પડી. તે ત્યાં ગઈ. ભગવાન શંકરના કોપથી તે જળાશય સુકાઈ ગયો એટલે રડતી કકડતી રાણી આગળ ચાલવા લાગી. આંખમાંથી આંસુ તો સુકાતા નથી. ચાલતી ચાલતી એક ગામમાં આવી ગઈ. તે ગામમાં એક ડોશીનું મકાન આવ્યું. ડોશીને રડતી રાણીએ કહ્યું, માજી, જરા પાણી આપશો? ડોશીએ રાણીને દયા આવી. પાણી પાઈ પૂછવા લાગી, બહેન, તું કોણ છે? હું આ ગરીબ અનાથ હું ગરીબ અનાથ બાઈ છું. મને આશરો આપશો તો ભગવાન ભલું કરશે. રાણીના દયા આવે તેવા શબ્દોથી ડોશીને દયા આવી. તેને ઘરમાં લઈ જઈ બે મીઠા શબ્દો કહ્યા. તેને દુઃખના દહાડા પૂરા કરવા એક રેંટિયો આપ્યો. રાણીએ રેંટિયો કાંતેને ડોશીને કાંતેને દહાડે જવા લાગ્યા. એક દિવસ ડોહીએ ડોશીએ સૂતરની આંટીઓ વેચી આવવા તેને તેને આપી. રાણીએ આંટીઓ લઈ વેચવા ચાલી. તેવામાં ભગવાન શંકરના કોપે પવનનું તોફાન થયું. સૂતરના આંટીઓ પવન સાથે ઉડી ગઈ. રડતી રડતી રાણી પાછી આવીને ડોશીને પૈસા માગ્યા. રાણી ક્યાંથી પૈસા આપે? તેણે રડીને બધું કહ્યું, પણ ડોશીને વિશ્વાસ ન આવ્યો. ઘરમાંથી કાઢી મૂકી. રડતી નસીબને દોષ દેતી રાણી આગળ ચાલવા લાગી. તેને એક ઘાંચીને જોઈ એટલે પાસે બોલાવીને પૂછ્યું, તું કોણ? ભાઈ, હું દુખિયારી છું. પેટનો ખાડો પૂરવા કામની શોધમાં નીકળ્યું છે. રાણીએ કહ્યું. ગરીબ જેવી જણાતી રાણીને ઘાંચીને દયા આવી. પોતાને ત્યાં કામે રાખી અને રાણી ઘાંચીને ત્યાં રહી. તેને બીજે જ દિવસે તેને તેલ જોખવા મણિક મણિકા આપ્યા. તે લઈ માપના ડબ્બે જે તેલથી ભરેલા હતા ત્યાંથી આમ તેમ એના પગ ઠોકર લાગી. તેલ ઢોળાઈ ગયું. આમ જોતાં ઘાંચીને મિજાજ ગયો અને તેને ન કહેવાના શબ્દો કહી કાઢી મૂક્યા. રાણીનો કોઈ ઉપાય ન હતો. તે રડતી રડતી ત્યાંથી જવા લાગી. ચાલતી ચાલતી તે એક વાણિયાના ઘર પાસે આવીને તેના ઘરમાં જઈ રડતી પોતાની વાત વાણીને વાણિયાને રાણીને દયા આવી. પોતાની સ્ત્રીના ચાકરી કરવા લાગી. એક દાડો પૂરો થયો. બીજે દિવસે એક દૂત આવ્યો. તે વાણિયાને તેના છોકરા સમુદ્રમાં ડૂબી ગયાના સમાચાર આપ્યા. આ સમાચાર સાંભળી વાણિયો ગભરાઈ ગયો, ભાન વગરનો થઈ ગયો. તેણે રાણીને કડવા વેણ કહી ઘરમાંથી ચાલી જવાનું કહ્યું. આધાર વગરની રાણી ત્યાંથી જવા લાગી. રસ્તે જતાં તેને આપઘાત કરવાનો વિચાર કર્યો એટલે ગામનો રસ્તો છોડી જંગલ તરફ જવા લાગી. જંગલમાં જતાં સિંહ આવતો જોઈ તેણે જોયું કે તેની તે સિંહ તેની પાસે આવે તેની રાહ જોતી તે ઊભી સિંહ ઊભી રહી.
સિંહ તેની પાસે આવ્યો. પંજો ઉગાવ્યો તે સાથે પથ્થર થઈ ગયો. એટલે રાણી આગળ ચાલીને થોડુંક ચાલી હશે એટલામાં તેને સાપ દેખાયો. તેણે સાપના રસ્તામાં પગ મૂક્યો પણ સાપ આવતા દોરડું બની ગયો એટલે નસીબને દોષ દીધી. રાણી આગળ ચાલી સરોવર કિનારે આવી. તે સરોવર કિનારે ગોવાળો ઢોર ચરાવતા હતા. તે ગોવાળમાં એક જણ પાસે પાણી પીવા ઉતર્યો. ખોબામાં પાણી ભર્યું. પાણી કીડાના ખદબદતા જણાય એટલે પાણીને ફેંકી બોલ્યો, આ રાંડ બેઠી છે તે ડાકણ છે, એને મારો. આ હા મારો કહેતા ગોવાળિયો રાણી પાસે આવ્યા. લાકડી લઈ આવતા ગોવાળિયાને જોઈ તે શ્વાસ ભરી દોડી જાય છે. પાછળ ગોવાળિયો મારો મારો કહેતા દોડે છે. દોડતી રાણી એક ઋષિના આશ્રમ પાસે આવીને ઝૂંપડીમાં ભરાઈ ઝૂંપડીને બંધ કરી દીધી. ગોવાળિયો પાછા ફર્યા. ગોવાળિયો ગયા પછી થોડીવાર ઋષિ આવ્યા. બારણું ખખડાવ્યું. રાણીએ બારણામાંથી કાણામાંથી જોયું તો તેણે ઋષિને જોયા એટલે બારણું ઉઘાડ્યું ને તેના પગમાં પડી પોતાના દુઃખની વાત કરી. ઋષિએ રાણીની દુઃખની વાત સાંભળીને બે મીઠા બોલ કહી ઝૂંપડીમાં રહેવાનું કહ્યું. બીજે દિવસે બહાર જતા ઋષિએ કહ્યું, હું સાંજે આવીશ, તું પૂજાની તૈયારી કરી રાખજે. કહી ઋષિ તો ગયા. રાણી પૂજાની તૈયારી કરવા લાગીને ફૂલ તોડી ગઈ તેવા જ ફૂલ કરમાઈ ગયા. ચંદન ઘસવા બેઠી કે તરત ચંદન કાષ્ઠમાંથી આગના તણ તણખા નીકળતા હોય તેમ થવા લાગ્યું. દીવામાં પૂરવા ઘી લેવા ગઈ તો સિક્કા ઊંચા ઊંચા ઝડતા જડાઈને હાથ નાખી રડતી ખૂણામાં બેઠી. સમય જતાં ઋષિ આવ્યા. તેમણે રાણીને ઉદાસજી ઉદાસ જોઈ. એક ખૂણે બેઠેલી જોઈ પૂછ્યું, પૂજનની તૈયારી ન કરી? રડતા રાણીએ બધી વાત કહી. ઋષિના હૃદયમાં દુઃખ થયું કારણ શોધવા બેઠા એટલે મહેનત તેમણે કારણ શોધી કાઢીને કહ્યું, તમે ભગવાન શંકરનો અપરાધ કર્યો છે અને તેથી તમને દુઃખી થયા છો. તમારે સોમવારનું વ્રત કરવું જોઈએ. આવતીકાલે સોમવાર છે. ભગવાન શંકરનું પૂજન કરજો. કરેલા અપરાધની માફી માગજો. રાણીને ઋષિના કહેવા પ્રમાણે બધું વ્રત કર્યું. ચોથું વર્ષ બેઠું ત્યારે ભગવાન શંકર પ્રસન્ન થઈ રાજાને સ્વપ્ન આવ્યું, રાજા, તારી રાણીને ભૂલ સમજાઈ ગઈ છે. તેણે મારી પાસે અપરાધની માફી માગી છે. સોમવારનું વ્રત કર્યું છે. તેને હવે તું તેડી લાવ. એક દંડક વનમાં ઋષિ ઋષિને ત્યાં છે. ભગવાન શંકરની આજ્ઞા સાંભળતા રાજાએ પ્રધાનને રાણીને બોલાવવા મોકલ્યો. પ્રધાન શોધતા શોધતા દંડક વનમાં આવ્યો. રાણીને શોધી કાઢી. પ્રધાન અને રાણી મળ્યા. સુખ દુઃખની વાત કરી. પછી ઋષિની રજા માગી. ઋષિએ આશીર્વાદ આપ્યા. ચોખાના દાણા તેને હાથમાં આપ્યા અને કહ્યું, દીકરી, તારા તારાથી જેમને દુઃખ થયું તેમણે સુખી કરવા ચોખાના ચાર ચાર દાણા તેમના પર નાખજે. ભગવાન ભોળાનાથ લાજ રાખશે. રાણી માથું નમાવી ચોખા રથમાં લઈ બેસી આગળ વધતે જતાં સરોવર આવ્યું. તેમાં ચોખા નાખતા સરોવર સ્વચ્છ જળથી ભરાઈ ગયું. ત્યાંથી આગળ ચાલતા પહેલાં દોરડું થઈ પડેલા સાપ જણાયો. રાણીએ તેના ઉપર ચાર ચોખાના દાણા નાખ્યા એટલે તે મૂળ રૂપમાં આવી ગયો અને રાણીએ પારસમણી આપ રાણીને પારસમણી આપ્યો. ત્યાંથી આગળ જતાં પથ્થર થઈ ગયેલો સિંહ દેખાયો. તેના પર ચોખાના દાણા નાખતા સિંહના પ્રાણ આવ્યા. સિંહે રાણીને નખ આપ્યા. તેથી ત્યાંથી આગળ જતાં વાણિયાનું ઘર આવ્યું. ત્યાં ચોખા નાખતા વહાણ અને છોકરા આવી રહ્યા છે તે સમાચાર આવ્યા. આગળ જતાં ઘાંચીનું ઘર આવ્યું. ત્યાં દાણા નાખતા તેલની નીકો ચાલવા લાગી. પૈસાથી પેઢીઓ ઉભરાવા લાગી. રાણી આગળ ચાલતા પેલી ડોશીને ત્યાં આવી ચોખાના દાણા નાખ્યા. ડોશી ધનવાન થઈ ગઈ. એટલે ડોશી બોલી, બહેન, તમે કોઈ ભાગ્યશાળી છો. તમારા પગલે લીલા લહેર થઈ છે. રાણીએ પોતાની ઓળખાણ આપીને આગળ ચાલી પોતાના ગામમાં આવી. રાજાને રાજાએ આદરથી માન આપ્યા અને સોમવારનું વ્રત ઉજવી તૈયારો કરવા માંડી. ગામને જમાડ્યું, બ્રાહ્મણોને દક્ષિણા આપી. રાણીને જમવાનો વખત થયો એટલે વાત કહેવાનું રાણીને યાદ આવ્યું. તેમણે ગામમાં ભૂખ્યાની શોધ કરી. શોધ કરતા વહુને ત્રાસે ત્રાસેલી ભૂખી ઘરડી સાસુ મળી આવી. તેને રાણી પાસે આવ્યા. રાણીને તેને વાત કહેવા માંડી. એ ઘરડી બાઈએ વાત સાંભળતા એક સ્વપ્ન એક વખત જય મહાદેવ એમ કહ્યું એટલે આંખો સારી થઈ ગઈ. બીજી વખત કહેતા પગ સારા થઈ. ત્રીજી વખત કહેતા હાથ સારા થઈને રાણી તેના પર ચોખા છાંટ્યા એટલે ડોશીના દુઃખ દૂર થયા. ડોશી આમ થવાનું રાણીને કારણ પૂછ્યું. રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા કહ્યો. એ સાસુ વહુએ અને આડોશ પાડોશને વ્રત કર્યા અને વ્રતનો પ્રભાવ બધા સુખી થયા. આ વ્રત કરનાર જેમ સુખી થયા તેમ દરેક આ વ્રતને ફળજો. બધાની મનની ઈચ્છા પૂરી થજો. ભગવાનની શંકરની ભગવાન શંકર લીલા લહેર કરજો. બોલો ભગવાન શંકર કી જય હો.